જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગૃહ સેવામાં મંડપનો પ્રકાર જોઈશું. તો આપણે ત્યાં વિશેષતાથી ગૃહ સેવામાં કંઈ પણ ન કરીએ તો આ રીતે આપણે મંડપ સિદ્ધ કરી દેવાનો. શેરડી ન મળે તો આ રીતે આપણે વસ્ત્રની કરી લાકડી ઉપર એ કરી શકાય, પણ બને ત્યાં સુધી શેરડી લેવાની. આપણે આ બતાવવા માટે કર્યું છે. એટલે બીચમાં આવું ચોક થાય, ચોકની અંદર બધા રંગોથી આવી સાંજી જેવું આપણે ચોક સિદ્ધ કરતા હોઈએ છીએ. પણ ન હોય તો આવું માર્કેટમાં મળતું હોય છે, તો આવું લાવીને ધરી દેવાનું. પાછળ આપણે પીછોય ધરીશું. આટલું સુપણ કરીને ઠાકોરજીને મંડપમાં ગૃહ સેવામાં પધરાવીશું તો પણ ઠાકોરજીને ખૂબ જ આનંદ આવશે. વિશેષતાથી જો જોઈએ તો આ રીતે આપણે મંડપ સિદ્ધ કરી, પછી આ રીતે ઠાકોરજીને બીચમાં ગાદી પધરાવી, આ બાજુ ચાર કોડિયા, બીજી આ બાજુ ચાર કોડિયા, એમાં દીવા પ્રગટાવી દેવાના. પછી અહીંયા એક ટોકરી પધરાવવાની, એમાં આપણે ત્યાં ચાર પ્રકારની વસ્તુ, ભાજી છે, પછી બોર છે અને